બાપાની ગીતાના બાળપણમાં લેખ લખનારી, માતી મધુર રાબડિયા, મારા જસલાના રોમ રાખનારી, મારી વચમોડીના મહેમાનનો નોમો રાખનારી, મારી મિત પટેલની દેવી આવો. આવો આવો મારી તમારા બાપાની મારું વડવા કરનારી, દેવ ચોકડીના હાઈવે પર નોમો રાખનારી, મારી ઝેરો જોશીના રણકાર આવો. બાપુ મારી ચહેર બાપુ. અમ્મા મારા પ્રવીણના રાતનો દાડાના વેરા મારી પ્રવીણની સૂરજ સૂરજવતી મારા દ્વારિકાના ગાદે આવો. કર્મનું તપેલું કોઈ દાડો જાય નહીં, તારા ધર્મની વાતો કોઈ દાડો જાય નહીં. મારા બહાદુર તમારી દેવી કોઈ દાડો વખાની વાતો નહીં રવા દે. ભાઈ ભાઈ વાહ રાધે. પ્રવીણભાઈ, પ્રવીણભાઈ, રાધે બજારમાં ચાલે એ તો મારી કોડવાની ચહેરનું કોમ હોય. આ ઠાકોરની વેળા ચડે તો મારી ચહેરભાઈનું કોમ હોય ભાઈ. બાકી બાકી આવડો ખામો આ સાઉન્ડ વાગ ના વાગ. પ્રવીણભાઈ, કાલ હવારે દુનિયા તમારી વાતો ના મોડી જાય એવી હોરનાય બાર રાખજે માં. આવો આવો મારી 500 300 મેહોણી, મારી મહોણી, મારી વેળાના કાચા ગાદે આવો આવો. એ તમે ચિયાત ગોમની દેવીઓ, ચિયાત ગોમની દેવીઓ.
ઓ મારી દેવીઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ, તમે પોડવા તે ગોમની દેવીઓ, તમે પોડવા તે ગોમની દેવીઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ, અરે ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ. વાહ વાહ વાહ, સાઉન્ડ, હા. આ સભાના માનવીઓ કહેવાય છે, કહેવાય છે. બાપુ, બાપુ. રામુ રાવડિયા કહેવાય છે, કહેવતો કરનારા કરતા રહેવાના. લેબો વાળવાના, આજે વાળવાના, કાલે વાળવાના. પણ ભુવાજી, ગોખલે વાઘ જેવી જીગરમય માતા પૂજી હોય, એ કોઈ દાડો બાપરા બચારા થવાની વેળા ના આવે. આમ ભુવાજી કહેવાય છે, પાવતરો ખૂન કરે. રાતે કદાચ કાળો લુગડો પહેરી નીકળી ગયા હોય, કાળા ચોલા કરી નીકળી ગયા, અમને કાવતરો કરવાની વેળા આવે. બાકી જગતમાં પ્રવીણભાઈ ફરો, કોઈ દાડો તમારી માતા બાપરા બચારા થવા ના દે, એની વેળા ના આવે. બાપા, બાપા. વાહ, સોમા બાપાની જય, હા. વાહ.
પણ હું મહાદેવ રબારીની ચેહર કોઈ દુનિયામાં ફરવાની જરૂર નહીં. કોકના પેલી જોગણી ચાલી પાડ. આવો મારું 15 વર્ષ પહેલો વહેલો નતો. તો દુનિયા કદાચ પોણી બાદશાહ પર છે, પણ ઘેર ગોખલીમાં બરાબર જોગણી બેઠી છે, એને ચાલી પાડ તો કદાચ આખું શેરાના ના તો જગતમાં હું રબારીની માતાની આવું.
આવો આવો દેવી આવો. ઓ મારે સોમા ભુવાની, મારી લાડ ભેલી ઓ ચેહર ઉતરે પડજે માં. બોલો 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 મારે સોમા ભુવાની ઓ ચેહર બોલો ન માં.
દીપકભાઈ, જીગરભાઈ, આ ફૂલો ગુના ગોદારીએ કાશી ખેતરમાં હોય ગયો. તારા સમાજે નતું કર્યું એવું હું મને ભેડી રહીને કરાયું. જીગર, એ દાડ વેળા કોઈ નથી, વેળા બેઠા નથી. આજ તો બધા રાતું બારે ને દીપકભાઈ, એટલે લીલું બારે એટલે હવ દુનિયા નામાં એ દાડ બાબર બવાયેલા હતા, 52 ને સોયડો બિહાર્યો હતો અને આજે શીતળ સોયા લેબડા ની આલી છે. એ બેટા, ધરમ ન કરમ હાચવવાની છે. કોઈ દાડો એવું ન હોય તો મોટો મોટો ન હોય નહીં આવે એવું રબારીની માતા. એટલે દીપકભાઈ, ઘર કુવાસી ગાય ભવાની છોકરી હોય, લાલ છોકરી ધોરી જેતી મોઢા
બડી બડી અને બોલી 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 જીગર ભુવાજી, તમારું લાલ લાલ ડોમણ બોલવા મોડ્યું. મારી મારી ચાર હો ચરોતર કચ્છ કાઠિયાવાડ બાવી પરગડો કરનારી, કોઈ દાડો વખાની વેળા તિજોરીએ કોઈ દાડો કાટ નહીં આવવા દે. આ સંખ્યામાં વાજો વાજ્યો છે, અઢારે આલમમાં કોઈ દાડો વાજો ખૂટવા નહીં દે. ઓ અજયભાઈ, કહેવાય છે, કહેવાય છે, મલિકનો અને નાગડી પડે આજ મોડવો ઘોડતો આવર. આવી આવી વેળાને આવા સમયના મોન પાછા હોય, ચોફેરથી મહેમાન ગતિ પરગડે તુકાયા હોય, મારા પ્રવીણભાઈ જેવા, પ્રવીણભાઈ જેવા જાગરિયા ભૂલાયા હોય. અને સભાના માનવીઓ, કહેવાય છે, કહેવાય છે, જગતમાં કરો તો દલાલી કરજો, કોઈની ગુલામી ના કરતા. જીગરિયા, કહેવાય છે, જગતમાં દાડો એ દાડો કાકા કુટુંબ મોમાના મોહાળ માળો હક લેવા એ દાડો રાજી નતું. આ કદાચ શીતળની સોય આલી હોય તો મારી મોડવાની ચહેરે આલી હોય. જગતમાં રાજા બનાયા છે, રાજા કરીને ફેરવશે તો મારી મોડવાની ચહેરનું કોમ હોય. બાપા બાપા.
એ તમે મોડવા તે ગોમની દેવીઓ, તમે મોડવા તે ગોમની દેવીઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, ઓ મારી લખમીઓ.
સુખી થતો તો જમણો છૂટતો તો જીગર. વાત તો ડાબોય ખભો બિહાડે ને જમણોય ખભો બિહાડે. આવી વેળા બનાવી. એટલે હોનું આલ્યું છે, કોઈ દાડો કાટ ના આવે એવું હાચવજો. આલ્યામાં વિક્રમ વેપાર મોડી આલવામાં કસર કરી નહીં. અને બરાબર શંખ કરાવું તો પડતરો જ કરાવું. નકર જગતમાં હું રબારીની માથે વખતની માતા કોઈ દાડો ખોટો શંખ કરાવતી નહીં. અને અજય ધવલ નવખંડ ધરતી ફરી દો, કદાચ દુનિયાના બાપની તાકાત નહીં. 80 જાદુગરોની 0.75 લાખ મારવાના લઈ લેવાના. કદાચ ઘડીક વાર તો કદાચ પડતરું મારવા તો ના છૂટું તો જગતમાં હું રબારીની જોગણી ના હોય ભાઈ. એટલે હવની જે જેવા જેવા ભાવે આવશો, તમારો હાથો વર્તો ને હાથો નાભી હે તો કોઈ દાડો હુના નહીં મેલવું. અને જોવાને હવા આવશે ને તો કદાચ ઝોપર જોવાનું તો કદાચ ડાબા પગમાં ઠોક ના મારતું તો જગતમાં હું રબારીની માતા નહીં. પિન્ટુભાઈ, મારા છોકરા શું દુનિયા મારું નામ દેવાય છે, દેવના નામે જે કરે છે મને ચેરમેન બહુ આનંદ છે. તો દીપકભાઈ એવું નહીં કહેતી કે આ ભુવા ધૂણીના મોઢવા કર્યા. મહીસાગર જિલ્લામાં કદાચ મોઢવા ચાલુ કર્યા હોય તો હું મહાદેવ ડોહાની માતા એ કર્યા. એ હમ મોઢવા ચાલુ કર્યા હોય તો રબારીની માતા એ કર્યા. એટલે સમય વેળા હાચવજો. હાથમાં ફોલ્લો થયો હોય, પોતાની ગોખલીની માતા નોની હોય કે મોટી હોય, હાથમાં ફોલ્લો તો એમ હાચવજો, જરૂર તમને હાચવશે ભાઈ. એવું હું રબારીની માતા કહું. બધા કે હેલી મોટી છે ને પેલી નોની છે ને હારી છે, એ ઘરવાળી વેલી દોટ કાઢશે અને મહેમાન હશે શીખમણ આલવાનું છે કે ભાઈ આ હમું કર કે આ ઊંધું કર. એટલે કરમ ખોશો નહીં અને કરમમાં કોટા વાગે એવું કરશો નહીં. નકર આ તો ભાઈ અમે ઘણો કલર આવે છે, આ ટૂંકી વાત છે.
એ જ
તો અમે ઘણો કલર આવે
બડી બડી.
એટલે બેટા કલરની આ બધા ગુલાબી સરસ છે. હા, હોનાનું રાખવાનું છે. સમય વેળાએ તો કદાચ માગો એવું પહેરાવું ના જોગણી ફોન તો મસોણી મેળી ફોન તો જગતમાં હું રબારીની મહાદેવ ભગતની માતા છે.
મામા. અજમેરા.
ભાઈ દીપક, મંદિરો બનીને તૈયાર થવા માંડ્યો છે.
બડી. મામા.
આ રંગ અહીં બન્યો છે એવું બરાબર શેરા તાલુકામાં લઈ લેવાનું.
માં તમે આવો ને,
એના બંદૂકો અને થેલીઓમાં એરડું હોય એના બે દારૂ ગાલી નાખી.
મારી જીગર ભુવાની લાડન લડોમણ, મારી બહાદુરનો બજારમાં મોમો નાખનારી માં ભળજે, જીને જીતુભાઈ જીના ધર્મની વાતો જુદી હોય, જીના ધર્મની વાતો જુદી હોય.
અને સમય કદાચ હમા હમા હેડાડા નવરા હેડવા જ હોય અને કોટા વાગ્યો તો કોટા મારા દેવનો દોષ છે. અમે તો બતાવીએ છે એ કરો. જીગર શું કરે છે કે શોભાઈ ભૂવો શું કરે છે એના વાતે જણા ખાવા જાઓ તો કોટા કોટા વાગશે બીજો લઈને જતો રહે. દીપકભાઈ, એટલે આ તો ઉચકી તો એવા ઘણા પડ્યા છે. પણ ઘણાના વાડીલાલ કંકોળો જેવું કરી નાખ્યું છે. નતા મોનતા ને તો આખા મહેલામાં ઘેર ઘેર માતાઓ ગાલી દીધી. આ પોડવાની ટેકરીની મુરબાઈની માતા ગાલી દીધી.
વાહ વાહ.
ગામ કા હજુ હોણા ગામમાં જગતમાં મારી રબારીની માતાનો જીવો નહીં કે જાય નહીં.
મળી
જીતુ એ દાડે ઓગરી દીધી, આજે જીતો ઘેર ઘેર ને બાયણે બાયણે મેલડી ઝોપડીઓ મછોણી ગાલી દીધી.
મળી મામા
સંક મારા કોડાનો 108 પડીકોની માળાનો ન્યાય.
હજુ
ભજનમાં બેહો તો એ ધૂણાવ તો મને આવડે. એ મારો રોમ તો મારો જ છે ને સર. એટલે હોરી પડી છું જીગર, જો હું હોય તો તને ઈશારો કરે કે હું છું એટલે ધીમો રહે. હા,
મામા મળી મળી
અને બરાબર ત્રણ ત્રણ માલ બને, હાથ માલ બને. આ શોભા ભવનની વિહાત મેળી જોગણી પડાકા ઉડાડે ઉડાડે ઉડાડે.
મળી મળી.
વાડીભાઈ, તમે જો જો જીશું તો આજે બોણસું ને કાલે બોણસું. અને તમને રાજા બનાવ્યા છે વાડીલાલ, એ મારો ભગવાન દ્વારકાનો નાથ બનાવ્યો. હું નહીં કહેતી રબાઈની માતા કે મેં બનાવ્યા છે, પણ તમે હાથો ના સમજ્યા હતા, હાથા ના હેડ્યા હતા.
હજુ
હું હતું તો કોઈ નતું. આજે બનાવ્યું છે તો કોને નંબર 1 જ બનાવ્યું છે. ગરજીની પેઢીમાં બાપડા બચારવા રહેવા નહીં દીધા અને મલીન વગરી ચાલી એટલે તો કોતાઈ બનાવ્યું. દુનિયા કાલે કહેતી હતી કે ભાઈ ઓમ થયું ને તેમ થયું, પણ આજે એમના પગમ રેલા આયા છે. તન તો મેં રાજા જ બનાવી દીધી. જીગર, જેદન કનું કોઈ ના હોય. હું રૂપિયા બંગલા જોઈને ધૂણવા નહીં આવતી. હું કોઈ નહીં વેચાતી માતા દીપકભાઈ મસ્તી નહીં બેટા. ચમ કે હું તો લાલ લબડી દોરી ની આકરી જો પછેડો ખંચ્યો તો હવા હવા જાનવર ઉભો.
પણ ધરમ એવું હાચવજો, પોતાની ગોખલીમાં નોની હોય તો એને કહેજો કે માં તું પહેલી, પછી અમે. આટલું રાશિ ઘર કુમાશો ગાય ભોણે હેડજો. એટલે કોઈ દાડો દખનો દાડો નહીં આવે ભાઈ. અને મારી બુનો જાતી આવ્યો છું બે વાત તો કહેવાની. એવું નહીં, કોઈને કોઈ ઠપકો કરતી જ નહીં. પણ પોતાનામાં નાભીમાં ખોટ પડી હોય તો કાઢ નાખજો. કે હું મોટી ને તું મોટી, દુનિયામાં કોના છોકરો નાના મોટી તો મારો જ. તારે જીગરભાઈ, આ મારો છોકરો બધો બેઠો છું ને, પણ કરમ વગર ધૂણવા નહીં જવાતું અમારા.
મામા.
કરમમાં લખેલું હોય તો ચોખ્ખું હલાવાય છે, કઈ એમનીમાં હલાવાતું નહીં.
મામા.
દીપકભાઈ, 1000 ગૌથી લાવું છું, 1000 ગૌ ફેરવું છું, દાહોદ જિલ્લો પકડવાની ચિંતા ના કરે.
અચુ મામા.
અને શક્તિ આવે એટલે કદડો ખાલી નહીં.
મામા.
Mahisagar દાહોદ, Mahisagar દાહોદ કરવાનું જલસા મોજ જ.
રાજા બનાયા છે, રાજા નો ફેરવજે. વખાની વાતો આવે, વખાના દાડા આવે, પણ મા મામા કરીને દીધો છોકરો રડતો હોય, મા એના કુંવરને ભાળ રાખજે મા. આવજે આવજે મારું તપતું ન તપેલું ધર્મ મારી પોડવા ઘમ કરનારી મારા પિતાના બાળપણના વેરા ગયા ઓ. મારું કડવું કોઠંબા દોડાયું હોય, મારા દેવ ચોકડી આગરવાના મેમોન થકી રાબડિયાના બારમુવાળો દોડાયો હોય. કરોલના ખારોલના પ્રવીણભાઈ, જગત કરે એવું, દુનિયા કરે એવું કરતા નહીં. દેવ કરે એવી વાતો મોડજો, જગતમાં કોઈ દાડો તિજોરીએ કાટ નહીં આવે.
એ દીપકભાઈ, મારા ભુવા ભક્તોને ખાસ કહું.
મારી કાળકા વરહાવે ભાઈ ગુલાબી ગુલાબી નોટો.
રોણી સાપનો રૂપિયો નથી એ તો ખોટો. અલ્યા રોણી સાપનો રૂપિયો ભાઈ નથી એ તો ખોટો. મારી માતા વરહાવે ગુલાબી ગુલાબી નોટો. ભાઈ ભાઈ. આવો આવો આવો, મારી રથના ખોવા, મારું વાલણ લોમણું મારું. જોગણી બેઠી હોય મડી, દુનિયાના લોનીના કરવા દેજે, જગતના લોકોને કાવતરો કરવો હોય તો કરવા દેજે, પણ કોઈ દાડો જોજે ભર બજારે અમારા ધોરા લુગડા કોઈ દાગ ના અડાડી જાય માં. આય બરોબર 500 ના ટોળા વચ્ચે જીગર બુવા પહોરી પડી તને ના કાઢું તો માતા નથી પાવડિયા વગર. એ તમે રાવણિયા ગોમની દેવીઓ, મારા ભાઈબંધી માતી માડીઓ, મારી દેવીઓ દેવીઓ વિહત મેલડી.
એ આયેલ વસ્તીનો મારી બેન દીકરીઓનો માતા હવની જય બોલું ભાઈ. ભાઈ દીપક, પરવીન, એ ગવૈયો, તમારા ગાવું હશે ને મારા માતા ધૂણવું હશે. કોઈ દાડો અમે માતાઓ તમારા કલાનો દરિયો ખાલી નહીં થવા દઈએ. પણ જીગા, આ ફૂલ આવેલો આવડા કરમાઈ જશી. કદાચ તારી જોગણીના મછોણી મળીને આવી હશે. જા ફૂલની સુગંધ માતાની જવાનું. કદાચ સોમભાઈ મારા રોમ જબરા હશે, મારા જોગણીના પ્રભુ કહેતા હશે. કદાચ આ મહીસાગરમાં બાલાસિનોરમાં વાત કરું દીપક, કોઈ ગાદીનું ઓળખતું નતું. જીગા, શુભ શરૂઆત કદાચ આ મહીસાગરમાં કરી હોય તો સોમા ભુવા કરી હોય ગાદી. આ હું માતા બોલું છું. ભલા કદાચ મારો અને તારો ભેટો ઓછો થયો હશે. હું માતા વેડી છું, કદાચ મારા ગોળો ભેટો, પણ હું માતા એક દાડો આ ચહેર વેળા એવી રહે, જો કદાચ હોનાની પાઘડી તારા માથા પર ના મેળવ તો જગતમાં હું ગુના જોગણી મટી જાઉં લ્યા.
એ સતની પાઘડી પહેરાવો ભુવાજીને ગાદી એ બેહાડો રે. સતની પાઘડી પહેરાવો ભુવાજીને ગાદી એ બેહાડો રે. એ આવો મારી મેલડી માતા, આવો મારી મેલડી માતા, ફૂલડે વધાવો રે. સતની પાઘડી પહેરાવો ભુવાજીને ગાદી એ બેહાડો રે.
તો આ વેળાએ ખૂબ સારું થશે મારા તો જીગરભાઈ ઘરનો રિવાજ બરોબર હસી ગયો છે, તમારી જોગણી બરોબર પાડી દઈશ. મારો ભગવાન શિવ શંકર ભોળિયોનાથ લાજ રાખશે, હું કહું છું. પણ આ વેરાય બરોબર હું વિહત માતા ધૂણી રહી છું તો ગોળો આઈ ના એવું થઈ ગયા હો.
હઈ હઈ.
પણ કદાચ હું દેવા હાલવા બેહે કદાચ પાછું કરીને જોવું નહીં. પણ વાયદો મારો હું કહેતી નહીં, વાયદો કોઈ દાડો પાછો પાછો પડીને પડવાનો નહીં ગોળાઓ. પણ સમય બનતા કદાચ વેરા બનતી ના રાખી તો જગતમાં માતા મટી ગયો. પણ ગોળા લાલ લીટા પર કદાચ સહી કરી નહીં, પણ કદાચ સહી કરવા બેહે, કદાચ સહી કરી ઊભી તો કદાચ જગતમાં એમ કહેજો કે 12 મહિના મટી જશે. અને 12 મહિના કદાચ આ ફૂલનો બદલો આવી ના જતો જગતમાં માતા મટી ગયો. પણ
અને આવો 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 મારે.
તો આ વસ્તીની અંદર લ્યા કોક બેઠે હશે ને કહેતા હશે કે લ્યા વરે તો હર્ષે તૂટેલો છે, આવ્યો છે, હું માતા બોલું લે. પણ બરોબર.
ના સભાવાળો, ના બરોબર ઘેરે ઘેર તો હું દીકરા આલું છું ત્યાં અને હું દીકરી આલું છું ત્યાં, પણ બરોબર મારા બુવાએ ભાવ કર્યો ને તારું વાયક આવ્યું ના. તો બરોબર બુવાએ ભાવ કર્યો કે માતાનું વાયક આવ્યું છે અને દોડ તો લેવાતો નતો, પણ બરોબર પરમણ મોગ્યું. તો આજે ગાય કુંવર એક ઘેર લઈને આવું તો હું માતા કરું રજા મોનું અને બરોબર જેવો ભાવ કર્યો એવો ભાવ મેં માતાએ પૂરો કર્યો લે.
જે દાડ કહેવાય છે જીગર બુવા પેલા નુરિયા જોધાએ 33 કરોડ દેવોના મુસુના તોતણી બોધ્યા હતા. કે દાડ મેલડી મેલડી કે પેલો નુરિયો ગાયના મરેલા મર્દ મંતાડ્યો એ દાડ.